જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે લાઠી
બોટાદ જિલ્લા
બોટાદ જિલ્લાના ઢસા જંક્શન ત્યાં તેમના સરપંચ છે અને આપણું નામ ઢસા જતીનગીરી બાપુ, અને આ ભાઈ છે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, જે મેં આજે એમનું ઇન્ટરવ્યૂ આપશે, તમે સાંભળો, પછી હું તમને થોડુંક લેખ આપું છું. તમારું નામ બોલો.
મારું નામ કપિલ કુમાર ઘનશ્યામભાઈ ગોલેતર, ઢસા જંક્શન. આજરોજ અમે મનસુખભાઈ અમારા મિત્ર ત્યાં એમના ઘરે આજે અમે તેની મુલાકાત લીધી અને શુભ જય ભીમ લખેલું અમારા મિત્ર જતીન ગીરી બાપુ દ્વારા મનસુખભાઈને આજે ગિફ્ટ આપવામાં આવી છે અને ખૂબ આનંદ થયો મનસુખભાઈને મળી અને સરસ મજાના વ્યક્તિત્વ છે મનસુખભાઈનું, એમની એક મુલાકાત લીધા જેવી છે. તો મિત્રો, જે કોઈ રામોલ કે ગોંડલ તરફ આવતા હોય તો મનસુખભાઈની મુલાકાત લેવી, એના વિચારો, એની કાર્યપદ્ધતિ, એની સેવાકીય પ્રવૃત્તિઓ બહુ સરસ છે, સારા કાર્ય કરે છે અને ઘણા લોકોના પ્રશ્નો પણ હલ થાય છે. એ આજે અમે અમારા મિત્ર મનસુખભાઈની મળવાનો અમને મોકો મળ્યો એ બદલ અમે મનસુખભાઈનો આભાર માનીએ છીએ.
આપણે જતીનગીરી બાપુ, જો કે લાઠી ઢસાની અંદર એમની જે કાંઈ ગાડીનું કામ કરે છે અને આજે આ બોર્ડ જય ભીમના નામનું, આ ક્ષત્રિય છે, આ ગીરી છે. હવે આ જય ભીમનું મિશન કેવું હાલે છે વાણી થકી આ બાપુ અત્યારે ગિફ્ટ લઈને જય ભીમ નામનું બોર્ડ લઈને આવ્યા છે. બાપુનું પણ ઇન્ટરવ્યુ. બાપુ, તમારું ઇન્ટરવ્યુ આપો.
મારું નામ જતીનગીરી નરેશગીરી ગોસ્વામી, ગામ ઢસા, મૂળ ગામ રસનાળ, રસનાળ શિવ મંદિરનો પૂજારી છું. અને અમે આજ જય ભીમ લખેલું બોર્ડ હું ને અમારા સરપંચ છે ઢસા જંકશનના કપિલભાઈ લઈને આવ્યા છીએ સ્પેશિયલ મનસુખભાઈને ગિફ્ટમાં દેવા માટે. અને મનસુખભાઈનું કાર્ય બહુ સરસ છે અને બહુ સારું છે, અમને બહુ ગમે છે. અને આજ અમે એની સાથે નાસ્તો કર્યો, ચા પાણી પીધા, ખૂબ આનંદ થયો.
જો કે જય ભીમ મિત્રો, આ બાબા સાહેબનું મિશન એવું છે સાહેબ, જે વાણી થકી કે પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુર પંથ, કોઈ અભ્યાસમાં ના મિલે તો બિના કૃપા ભગવાન. આજે વાણીનો પ્રેમ, જાતિ તોડો સમાજ જોડો, જેનું જે ઉદાહરણ છે આ તે સાક્ષાત થઈ રહ્યું છે. બાબા સાહેબના બંધારણ મુજબ જે બધી સમાજ તમને જે પ્રીત કરવા લાગે, તમારી હારે જે સાથે બેહવા લાગે, આ બાબા સાહેબનું મિશન છે. આપણા બોલવાથી બીજી સમાજ દૂર ભાગી જાય, આપણે બોલવાથી ક્ષત્રિય સમાજ દૂર ભાગી જાય, આપણે બોલવાથી સાધુ સમાજ દૂર ભાગી જાય, એ મિશન નથી. મિશન આ છે કે મને તો ખ્યાલ નથી, પણ આ જે કાંઈ બાબા સાહેબની જય ભીમ લાઇટિંગ વાળું બોર્ડ બનાવી અને એક ભાઈ ક્ષત્રિય સમાજમાંથી સરપંચ છે અને બાપુ છે એ ગીરી છે, મહાદેવના પૂજારી. જો કે આ જય ભીમનું બોર્ડ બનાવીને એવા છે. તમારી પ્રત્યે જે લાગણી, કોયલને કાગ જેને વાને વર્તારો નહીં, બાપુ જેનો ઝીપડીએ જવાબ, એમ જાતિ તોડો સમાજ જોડોનું જે કંઈ ઉદાહરણ અત્યારે હાલ હાલી રહ્યું છે. એટલે હવે અમને એવું લાગી રહ્યું છે બાબા સાહેબનું મિશન હવે સાક્ષાત થઈ રહ્યું છે થોડું થોડું. જે સમજદાર વ્યક્તિઓ છે એ, બાકી જાતિવાદી જે હશે, જેના મનની અંદર ધૃણા હશે, જે નથી સુધરવાના, એ તો સાહેબ અહીંયા અંદર જાઓ તો નથી સુધરવાના. કેમ કે ધાનના ધનેરા કહેવાય, જાતિવાદના કીડા કહેવાય. શું કામ કે વાણી થકી જે માણામાં વર્તારો ન આવે એનામાં ફેર પડે નહીં. ગુરુ કર્યા પણ જેને જ્ઞાન ન આવ્યું, જેને વિમળ ન આવી વાણી, કા જેનો ગુરુ હોય જ્ઞાન વિનાનો, કા પાપી હોય એ પ્રાણી. સાહેબ, તમારા વિચારથી માણસમાં પરિવર્તન ન આવે, માણસમાં સુધારો ન આવે તો એ બાબા સાહેબનું મિશન નથી. એ સત્ય સનાતન ધર્મના શબ્દો નથી. શબ્દ એ છે કે એક શબ્દથી બધા એક થઈ જાય. જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને જાતિ તોડો સમાજ જોડોનું જે કાંઈ આ કાર્યક્રમ છે એ આગળ હાલતો રહે. જય ભીમ, નમો બુદ્ધાય. જોકે આજરોજ આપણે સરપંચ સાહેબ ગામ ભૂલી ગયું પછી ઢસા જંકશનથી જે સરપંચ સાહેબ છે જેમનું હું સાલ ઉડાડીને સન્માન કરું છું. અને અમારે ઢસાથી જતીનગીરી બાપુ, જેમનું પણ હું સાલથી સન્માન કરું છું, કેમ કે અમારા ઘરે આજે પધાર્યા છે. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.